બેક. રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના એકવીસ નિર્જન ટાપુઓ પર પ્રવેશ તેમજ અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંગે અધિક જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને ત્રીસ મે બે હજાર પચીસથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આ એકવીસ ટાપુઓ પર પ્રવેશ પર સંપૂર્ણપણે રોક લગાવવાનો આદેશ જારી કર્યો છે. જિલ્લામાં સમુદ્ર સીમામાં આવેલા કુલ ચોવીસ ટાપુઓમાંથી ફક્ત બે ટાપુઓ પર જ માનવ વસાહત છે, તો એકવીસ ટાપુઓ પર સાવ નિર્જન છે. આ નિર્જન ટાપુઓ પર સમુદ્ર માર્ગે દેશ વિરોધી પ્રવૃત્તિઓ અટકાવવા અને રાષ્ટ્રીય સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. મહત્વનું છે કે તાજેતરમાં સાત ટાપુઓ પર ધાર્મિક દબાણો તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ટાપુઓ પર ગેરકાયદે પ્રવૃત્તિઓ રોકવા અને સુરક્ષાને ધ્યાને લઈ તંત્ર દ્વારા આ કડક પગલું ભરવામાં આવ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા અશોક ફોનલાઈન પર. અશોક, રાષ્ટ્રીય સુરક્ષાનો આ મુદ્દો અને તેને ધ્યાનમાં રાખીને દેવભૂમિ દ્વારકામાં આવેલા એકવીસ નિર્જન ટાપુઓ જ્યાં પ્રવેશ અને અવરજવર પર પ્રતિબંધ. અશોક.
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા ચોવીસ ટાપુઓમાંથી બે જ એવા ટાપુઓ છે કે જ્યાં માનવ વસાહત છે, જ્યારે અન્ય ટાપુઓ પર માનવ વસાહત નથી, જેના લીધે અમુક તત્વો કે પ્રવૃત્તિઓ અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ ભૂતકાળમાં કરી રહ્યા હતા, જેને ધ્યાનમાં રાખી દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામા અનુસાર તંત્રની પૂર્વ તૈયારી સિવાય જે નિર્જન ટાપુઓ છે તેના પર અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જી અંકુર.
જી બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ચોવીસમાંથી માત્ર બે ટાપુ પર જ માનવ વસાહત છે અને બાકીના ટાપુઓ પર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અધિક કલેક્ટરે જાહેરનામું પાડીને આદેશ આપવામાં આવ્યો છે. ત્રીસ મે થી અઠ્યાવીસ જુલાઈ સુધી આ આદેશનું પાલન કરવાનું રહેશે. એકવીસ જેટલા નિર્જન ટાપુઓ અને જ્યાં પર તંત્રની પ્રવેશ બંધી રહેશે. આ નિર્જન ટાપુઓ પર હવે પ્રવેશ નહીં કરી શકાય.